ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધજ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. સરસિજનિલયે સરોજહસ્તે ધવલતરાંશુકગંધમાલ્યશોભે ભગવતિ હરિવલ્લભે મનોજ્ઞે ત્રિભુવનભૂતિકરી પ્રસીદ મહ્યમ. ઓમ મહાલક્ષ્મ્यै ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. સર્વને જય હાટકેશ, જય અંબા, જય મહાલક્ષ્મી. દીપાવલી પર્વ એ મહાલક્ષ્મી માતાના પૂજન અને ધ્યાનનું મહત્ત્વનું પર્વ છે. તો આ પર્વની અંદર આપણે શ્રી આદિ શંકરાચાર્ય વિરચિત કનકધારા સ્તોત્ર દ્વારા આપણે માતા લક્ષ્મીની પ્રાર્થના કરીએ કે માતા લક્ષ્મી દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે અને બધાનું મંગળ કરે. તો આ કનકધારા સ્તોત્ર જે છે એ શ્રી શંકરાચાર્ય ભગવાને ખૂબ સુંદર રીતે બનાવ્યું છે અને એની અંદર લક્ષ્મીજીનું ખૂબ સુંદર વર્ણન કર્યું છે, એના સુંદરતાનું, એની દ્રષ્ટિનું, કૃપા દ્રષ્ટિનું, સાથે સાથે વિષ્ણુ ભગવાન સાથેના એના પ્રેમમય જીવનનું બધું વર્ણન ખૂબ સરસ રીતે કરેલું છે. તો એ આપણે પ્રાર્થનાનો અભ્યાસ કરશું. કહેવાય છે કે એક દરિદ્ર સ્ત્રી શંકરાચાર્ય પાસે આવ્યા, વૃદ્ધ, અને ખૂબ એ દરિદ્રતાથી પીડાયેલા હતા અને ખૂબ એમને જીવનમાં મુશ્કેલીઓ હતી. તો એમણે શંકરાચાર્ય ભગવાનને પ્રાર્થના કરી કે મને એવી કોઈ સ્તુતિ બતાવો લક્ષ્મી માતાને હું કરું અને મારા સઘળા દુઃખો દૂર થાય અને મારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે. ત્યારે શંકરાચાર્ય ભગવાને આ સ્તોત્રની રચના કરીને એની પાસે એનું ગાન કર્યું અને એને આ સ્તોત્રનો પાઠ કરવાનું આદેશ કર્યો. તો તે વખતે એમ કહેવાય છે કે સુવર્ણનો વરસાદ એના ઘરમાં થયો અને એટલા માટે એને કનકધારા, કનકની ધારા થઈ, સુવર્ણની ધારા થઈ, એટલા માટે સ્તોત્રનું નામ પડ્યું છે કનકધારા સ્તોત્ર. અને આ સ્તોત્ર અને શ્રી સૂક્ત એ એના બધા સંપુટ પાઠના ને એવા પણ બધા બહુ વિનિયોગ કરતા હોય છે લોકો લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટે. પણ આપણે અહીંયા જે કનકધારા સ્તોત્રનો બને એટલો સમજવાનો, એના શ્લોકોની અંદર શું ભાવાર્થ છે સમજવાનો પ્રયત્ન કરશું. વસંત તિલકા છંદની અંદર ખૂબ સરસ સ્તોત્ર બનાવ્યું છે, ગાઈ શકાય એમ. તો આપણે પહેલો શ્લોક જોઈએ. અંગમ હરેઃ પુલકભૂષણમાશ્રયંતી ભૃંગાંગનેવ મુકુલાભરણંતમાલમ અંગીકૃતાખિલ વિભૂતિરપાંગલીલા માંગલ્યદાસ્તુ મમ મંગલદેવતાયઃ. ખૂબ સુંદર સુંદર આપ્યો છે વર્ણન. ભ્રમર જેવી રીતે અર્ધખીલ્યા તમાલ વૃક્ષોનો, અર્ધખીલ્યા ફૂલોવાળા તમાલ વૃક્ષોનો આશ્રય લે છે, એવી રીતે રોમાંચથી જે શ્રીહરિ સામે અર્ધખુલ્યા નેત્રોથી દ્રષ્ટિ કરીને એનો આશ્રય લે છે, એનાથી એના અંગો સુશોભિત દેખાય છે એવા, અને જેને અંગીકૃતાખિલ વિભૂતિરપાંગલીલા એટલે જે સંપૂર્ણ ઐશ્વર્યનો નિવાસ છે, એવા મંગળ કરનારા, સર્વનું મંગળ કરનારા માંગલ્યદા. અહીંયા લક્ષ્મીજીને નામ આપ્યું છે માંગલ્યદા. માંગલ્યદાસ્તુ મમ મંગલ દેવતાયાઃ, એવા સર્વનું મંગળ કરનારા દેવી લક્ષ્મી, એની મંગળ દ્રષ્ટિ એ મારા પર રહે. તો આવી રીતે પહેલા શ્લોકની અંદર ખૂબ સરસ વર્ણન છે. આપણે બીજો શ્લોક જોઈએ. મુગ્ધા મુહુર્વિદધતિ વદને મુરારેઃ પ્રેમત્રપા પ્રણિહિતાનિ ગતાગતાનિ માલાદૃશોર્મધુકરીવ મહોત્પલેયા સા મે શ્રિયં દિશતુ સાગર સંભવાયઃ.
અહીંયા લક્ષ્મી માતાને સાગર સંભવા એવું વર્ણન, એવું એને સંબોધન આપ્યું છે. તો શ્લોકની અંદર કહે છે શંકરાચાર્ય ભગવાન કે જેમ ભ્રમરી જે છે એ મહાન કમળદળ પર આવજા કર્યા કરે છે, ગતાગતાની જે ભમરો હોય એ કમળની આસપાસ મંડરાયા કરતો હોય એનું વર્ણન છે કે ભમરી જેમ કમળના દળ પર આવજા કર્યા કરે છે તેમ માતા લક્ષ્મીની મુગ્ધ દ્રષ્ટિ, મુગ્ધા મુહુર વિદધતી વદને મુરારે, એ પ્રેમને કારણે વિષ્ણુ ભગવાન પ્રત્યે મુગ્ધ થયેલા એવા માતા લક્ષ્મીની મુગ્ધ દ્રષ્ટિ મુરારે, મૂર દૈત્યને હણનાર એવા શ્રીહરિના મુખ કમળ પર લજ્જાથી વારંવાર મંડરાયા કરે છે. તેવી સમુદ્રકન્યા લક્ષ્મીજી સાગર સંભવાયાહ, સમુદ્રકન્યા એવા લક્ષ્મીજીની મુગ્ધ દ્રષ્ટિ, દ્રષ્ટિરૂપી માલા, માલા દ્રશોર મધુકરીવ, એવી ભ્રમરી જેવી મુગ્ધ દ્રષ્ટિમાલા મારા પર રહે અને મને ધન સંપત્તિ સામે શ્રિયન દિશતુ સાગર સંભવાયા, મને શ્રિયન, મને ધન અને સંપત્તિ પ્રદાન કરે. તો સાગર સંભવા કીધા છે અને આપણને ખબર છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે એમાંથી લક્ષ્મીજીનો પ્રાદુર્ભાવ થયો હતો, એટલા માટે એને કહેવાય છે સાગર સંભવાયાહ. ત્યાર પછી ત્રીજો શ્લોક જોઈએ. વિશ્વામરેન્દ્ર પદ વિભ્રમદાનદક્ષમ આનંદ હેતુરધિકમ મુરવિદ્વિષોપી ઈશન્નિષીદતુ મયી ક્ષણમીક્ષણાર્ધમ ઇન્દીવરોદર સહોદરમિન્દિરાયઃ. આ શ્લોકની અંદર લક્ષ્મી માતાને ઇન્દિરા એ નામથી સંબોધન કર્યું છે. તો શું કહે છે શંકરાચાર્ય ભગવાન કે વિશ્વા અમરેન્દ્ર પદ વિભ્રમ દાન દક્ષમ, વિશ્વના સમગ્ર દેવો એના અધિપતિ ઇન્દ્ર, અમરેન્દ્ર એટલે ઇન્દ્ર, એને પદવિભ્રમ દાન દક્ષમ, એને વૈભવ વિલાસ આપવામાં જે સમર્થ છે, દાન દક્ષમ, વૈભવ વિલાસ આપવામાં જે સમર્થ છે. પછી આનંદ હેતુરધિકમ મુરવિદ્વિષોપી, મુરવિદ્વિષોપી એટલે મૂર દૈત્યના મૂર દૈત્યને મારનાર કે મૂર દૈત્યના દુશ્મન એવા વિષ્ણુ ભગવાનને અધિકાધિક આનંદ આપનાર, આનંદ હેતુરધિકમ, અધિકાધિક આનંદ આપનાર. અને ઈશન નિષીદતુ મયી ક્ષણમીક્ષણાર્ધમ ઇન્દિવરોદર સહોદરમ ઇન્દિરાયા, એવા ઇન્દિવરના સહોદર, ઇન્દિવર એટલે નીલકમળ, નીલકમળ જેનું સહોદર છે કે માતા લક્ષ્મીનો નિવાસ જે છે એ સરોવરમાં, સમુદ્રમાં એમાં બતાવ્યો છે અને નીલકમળ પણ એની અંદર જ ઉગતા હોય છે. એટલે ઇન્દિવર જેનું સહોદર છે, જેનું ભાઈ છે, એવા ઇન્દિરા, એવા લક્ષ્મીજી, એના ઈશન નિષિદતોમયી ક્ષણમીક્ષણાર્ધમ, એવા લક્ષ્મી માતાના અર્ધખુલ્લા નેત્રની દ્રષ્ટિ મારા પર સદાય રહે. લક્ષ્મીની દ્રષ્ટિ સદા પોતાના પર રહે એના માટે ભક્ત પ્રાર્થના કરે છે કે જો લક્ષ્મીની દ્રષ્ટિ હોય તો જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ એ બધું જ આપણી પાસે રહે અને આપણે શાંતિથી જીવન વિતાવી શકીએ. એટલા માટે પ્રાર્થના છે કે ઈશન નિષિદતુમયી ક્ષણમીક્ષણાર્ધમ, એવા લક્ષ્મીજીના અર્ધખુલ્લા નેત્રની દ્રષ્ટિ ક્ષણભર મારા પર રહે, ક્ષણમીક્ષણાર્ધમ, ક્ષણભર મારા પર પડે. ત્યાર પછી ચોથો શ્લોક જોઈએ. આમીલિતાક્ષમધિગમ્ય મુદા મુકુંદમ આનંદકંદમનિમેષમનંગતંત્રમ આકેકરસ્થિતકની નિકપક્ષ્મનેત્રમ ભૂત્યૈ ભવેન્મમ ભુજંગશયાંગનાયાઃ. ખૂબ સુંદર નામ આપ્યું છે અહીંયા દેવીને, ભુજંગ શયનાંગયાઃ. ભુજંગ શયનાંગયા, શેષશાયી વિષ્ણુ, ભુજંગ ઉપર શયન કરનાર એવા વિષ્ણુની અંગના, એની પત્ની કે એની અર્ધાંગિની, એવા લક્ષ્મીજીને પ્રાર્થના કરી છે અહીંયા. તો શું પ્રાર્થના કરી છે કે જેની ભ્રમરો આ મિલિતાક્ષ, એટલે જેની ભ્રમરો અધિગમ્ય મુદા મુકુંદમ આનંદકંદમ અનિમેષમ અનંગતંત્રમ, અનંગતંત્ર એટલે કામથી વશીભૂત થઈને અનિમેષ નેત્રોથી પોતાના પર દ્રષ્ટિ કરનાર આનંદકંદ એવા વિષ્ણુ ભગવાન. વિષ્ણુ ભગવાનનું એક નામ આપ્યું છે આનંદકંદ. એ કામથી વશીભૂત થઈને પોતાના પર દ્રષ્ટિ કરે છે, એટલે જેની ભ્રમરો એવા દ્રષ્ટિ એવી દ્રષ્ટિથી પોતાના પ્રિય પાત્રને પોતાની નિકટ જાણીને, આકેકરસ્થિત કની નિકપક્ષ્મ નેત્રમ, પોતાની નિકટ જાણીને પોતાની દ્રષ્ટિ તીરછી થઈ જાય છે. એવા શેષસાઈ વિષ્ણુના અર્ધાંગીની લક્ષ્મીના નેત્રકમળ અમારા પર રહે અને અમને ધન સંપત્તિ પ્રદાન કરે. આ શ્લોકની અંદર વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીનો પ્રેમપૂર્વકનો જે આવિર્ભાવ છે એ બતાવેલો છે કે વિષ્ણુ ભગવાન જે છે એ કામ વશીભૂત થઈને લક્ષ્મીજી પર પ્રેમભરી દ્રષ્ટિ કરે છે. એના કારણે લક્ષ્મીજી એ જે છે શરમાઈને એની ભ્રમરો જે છે એ તીરછી થઈ જાય છે અને એવા તીરછી થયેલી ભ્રમરોવાળા લક્ષ્મીજીની દ્રષ્ટિ ભુજંગ પર શયન કરનારા વિષ્ણુ ભગવાનના અર્ધાંગીની એવા લક્ષ્મીની દ્રષ્ટિ મારા પર રહે અને અમને ધન સંપત્તિ પ્રદાન કરે. ખૂબ સુંદર વર્ણન છે. એક સંન્યાસી જીવન જીવનારા એવા શંકરાચાર્ય ભગવાને જે રીતે પ્રેમ અને એનું વર્ણન કર્યું છે એ જોઈને આપણને ભાવ વિભોર થઈ જઈએ આપણે પણ. અને દરેક જગ્યાએ એમણે જગન્નાથ સ્તોત્રની અંદર પણ દ્રષ્ટિ માટે પણ એ કીધું છે કે જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. અહીંયા પણ લક્ષ્મીજીની દ્રષ્ટિ માટે સતત પ્રાર્થના કરી છે કે લક્ષ્મીજીની દ્રષ્ટિ મારા પર રહે. તો એવી રીતે જગન્નાથાષ્ટકમાં પણ કીધું છે કે જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે, મારા નયન પથગામી થાય એટલે મને નયનથી પોતે નિહાળે અથવા હું એમને નયનથી નિહાળું, દર્શન કરું એવા. એવું જ બીજું વર્ણન કૃષ્ણાષ્ટકની અંદર પણ શંકરાચાર્ય ભગવાને કર્યું છે. શરણ્યો લોકેશો મમ ભવતુ કૃષ્ણોક્ષી વિષય. જેવી રીતે અહીંયા લક્ષ્મીજીની દ્રષ્ટિનો વિષય બનવાનું સ્વીકારે છે ભક્ત, એવી રીતે ત્યાં કૃષ્ણ ભગવાનની દ્રષ્ટિ માટે પણ પ્રાર્થના કરી છે કે શરણ્યો લોકેશો, લોકોના શરણ ગ્રહણ કરી શકાય એવા કૃષ્ણ, મમ ભવતુ કૃષ્ણોક્ષી વિષય, એવા કૃષ્ણની દ્રષ્ટિ મારા પર રહે અથવા તો કૃષ્ણ મારી દ્રષ્ટિમાં રહે. તો પાંચમો શ્લોક જોઈએ. બાહ્વંતરે મધુજિતઃ શ્રિતકૌસ્તુભેયા હારાવલીવ હરિનીલમયી વિભાતિ કામપ્રદા ભગવતોપि કટાક્ષમાલા કલ્યાણમાવહતુ મે કમલાલયાયઃ.
આ શ્લોકની અંદર વિષ્ણુ ભગવાનને મધુજીત કયા છે અને લક્ષ્મીજીને કમલાલયા, કમલા આલયા એટલે કમળ જેનું, કમળના વન એ જેનું નિવાસ સ્થાન છે, એવું સુંદર નામ આપ્યું છે. તો શું સ્તુતિ કરી છે શંકરાચાર્ય ભગવાને? બાહ્વંતરે મધુજીત શ્રિતકૌસ્તુભેયા. શ્રી વિષ્ણુ ભગવાનના હૃદય કમળની અંદર, વક્ષસ્થળની અંદર લક્ષ્મીજીનો વાસ છે એવું આપણે દરેક જગ્યાએ જોઈએ છીએ. તો બાહ્વંતરે એટલે વક્ષસ્થળ, બાહુની અંદરના ભાગમાં, એટલે હાથને ખભ્ભાની અંદરના ભાગમાં વક્ષસ્થળ, છાતીનો ભાગ આવે અને એની અંદર લક્ષ્મીજીનો નિવાસ છે. તો એ લક્ષ્મીજી કેવા શોભે છે? તો હારાવલીવ હરિનીલમયી વિભાતી, ઇન્દ્રનીલમણીની માળા એટલે હારાવલી સમાન એવા સુશોભિત લક્ષ્મીજી દેખાય છે. આપણે બાલાજીની મૂર્તિને નિરીક્ષણ કરીએ, એના દર્શન કરીએ નજીકથી, તો એમાં સ્પષ્ટ દેખાય છે વક્ષસ્થળની અંદર લક્ષ્મીજી બેઠેલા, કારણ કે મોટી મૂર્તિ હોય છે સરસ, અને એની અંદર એવું વર્ણન આમાં જે આપ્યું છે એવું આપણે દ્રશ્ય, એવું દર્શન આપણે કરી શકીએ છીએ વેંકટેશ્વર ભગવાનની જે બાલાજીની મૂર્તિ હોય છે એમાં. તો એ અહીંયા ભગવાન કહે છે કે ભગવાન મધુસૂદન, મધુજીત એટલે મધુદૈત્યને મારનાર ભગવાન મધુસૂદનના કૌસ્તુભમણિ મંડિત સ્ત્રિત કૌસ્તુભેયા, ભગવાન કૌસ્તુભમણિ ધારણ કરે છે એટલે એવા કૌસ્તુભમણિ મંડિત વક્ષસ્થળમાં ઇન્દ્રનીલમણિ માળાની હારાવલી સમાન લક્ષ્મીજી સુશોભિત દેખાય છે. કામપ્રદા ભગવતોપી કટાક્ષમાલા, તે વિષ્ણુ ભગવાનના મનમાં પ્રેમનો સંચાર કરનાર છે. કટાક્ષમાલા, પોતાના નેત્રના કટાક્ષોની હારમાળાથી એ વિષ્ણુ ભગવાનની અંદર પ્રેમનો સંચાર કરે છે. એવા કમલાલયા, કમળના કુંજમાં રહેનાર, કમળના વનમાં રહેનાર શ્રી લક્ષ્મીજીની કૃપા કટાક્ષભરી દ્રષ્ટિ કલ્યાણમાં વહતું, મારું કલ્યાણ કરે. એમની કટાક્ષમાલા, એમની કટાક્ષ દ્રષ્ટિ મારું કલ્યાણ કરે. અહીંયા પણ ફરીથી લક્ષ્મી માતાની દ્રષ્ટિ પોતા પર રહે એના માટે પ્રાર્થના કરેલી છે. ત્યાર પછી આપણે છઠ્ઠો શ્લોક જોઈએ. કાલાંબુદાલિલલિતો રસિકૈટભારે ધારાધરે સ્ફુરતિ યા તડિદંગનેવ માતુઃ સમસ્ત જગતાં મહનીય મૂર્તિર્ભદ્રાણિ મે દિશતુ ભાર્ગવનંદનાય. અહીંયા દેવીને ભાર્ગવનંદન નામ આપ્યું છે.
ભાર્ગવ નંદન એટલા માટે કે ભૃગુ ઋષિ એનો પુત્ર શુક્ર, અને શુક્ર છે એ લક્ષ્મીનો ગ્રહ છે. ગ્રહને એ નક્ષત્રની દ્રષ્ટિએ એનું મહત્ત્વ લક્ષ્મી સાથે વધારે છે, એટલા માટે લક્ષ્મીજીને ભાર્ગવનંદના કીધા છે. તો શું સ્તુતિ કરી છે એ જોઈએ. કાલાંબુદા લલિતો રસી કૈટભારેર, જેમ કાળા વાદળોમાં વીજળી ચમકતી દેખાય છે તેવી રીતે ધારાધરે સ્ફુરતિયા તડિદંગનેવ. કાલાંબુદા લીલલિતો રસી કૈટભારેર ધારાધરે સ્ફુરતિયા તડિદંગનેવ, એટલે જેમ કાળા વાદળોમાં વીજળી ચમકતી દેખાય છે તેમ કાળા મેઘ સમાન મેઘશ્યામ જેવા સુમનોહર વક્ષસ્થળ પર વિષ્ણુ ભગવાનનું વક્ષસ્થળ છે એને મેઘશ્યામ જેવું સુંદર બતાવ્યું છે અને વક્ષસ્થળ પર લક્ષ્મીજી બિરાજમાન છે, એટલે એ વિદ્યુત લેખા જેવા લક્ષ્મીજીનું સ્વરૂપ પ્રકાશમાન અને સુંદર છે. એટલે કાળા વાદળોમાં જેમ વીજળી ચમકતી દેખાય છે તેમ કાળા મેઘશ્યામ જેવા વિષ્ણુ ભગવાનના સુમનોહર વક્ષસ્થળ પર આપ વિદ્યુત લેખા જેવા પ્રકાશમાન શોભો છો. એવા માતુ સમસ્ત જગતામ, એવા સમસ્ત જગતના એવા માતા મહનીય મૂર્તિ, જે તમારે મહાન તમારું જે મહનીય મૂર્તિ, જે તમારું મહાન અસ્તિત્વ છે, એવા લોકોના જનની માતુ સમસ્ત જગતામ, સર્વલોકના જનની, એવા પોતાના આવિર્ભાવથી ભૃગુવંશને આનંદિત કરનાર ભાર્ગવનંદિની ભગવતી લક્ષ્મી મારું કલ્યાણ કરે. ખૂબ સુંદર વર્ણન આપ્યું વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીનું, કે જેમ વાદળમાં વીજળી શોભે, વીજળી ચમકે, એવી રીતે કાળા વાદળ સમાન વક્ષસ્થળ પર દેવી શોભી રહ્યા છે અને એવા સમસ્ત જગતના માતા લક્ષ્મી એ મારું કલ્યાણ કરે. ભદ્રાણી એટલે કલ્યાણ કરે, કે કલ્યાણ ભરી મારા પર દ્રષ્ટિ કરે. તો આજે આ વિડીયોમાં આપણે અહીંયા વિરમીએ છીએ. આગળના શ્લોકોનું વર્ણન આપણે આગળના વિડીયોમાં જોશું. ત્યાં સુધી રજા આપશો. જય હાટકેશ, જય અંબા, જય લક્ષ્મી માતા.